હાલ સમાચારના માધ્યમથી એવા ન્યૂઝ ફેલાઈ રહ્યા છે કે ભાઈ, કચ્છ ઉત્સવ, રણ ઉત્સવ થશે કે નહીં. પણ હું આપના માધ્યમથી જણાવી દઉં કે અત્યારે તમામ સંગઠનો, તમામ ટુરિઝમને લાગતી સંસ્થાઓ આના પાછળ કાર્યરત છે. ખાસ કરીને વાત કરીએ તો માન્ય કલેક્ટર સાહેબ શ્રી, આપણા કચ્છના સાંસદ વિનોદ ચાવડા આ છેલ્લા અમુક દિવસોથી બેઠકનો દોર ચાલુ કર્યો છે. આને લાગતા વળગતા સંગઠનો છે, જેમ કે Hotel and Restaurant Association, Tour Operator Association of Kutch, Chambers of Commerce, આ બધાને સાંકળી અને બેઠકોનો દોર અત્યારે ચાલુ કર્યો છે અને ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરેલી છે. એટલે અત્યારે જોવા જઈએ તો રણોત્સવ કેન્સલ થવાના કોઈ ચાન્સીસ નથી. હા, અત્યારે જે બે ખાનગી કંપનીઓ કે જ્યાં જે ટેન્ટ સિટી બનાવી રહ્યા છે, એ ખાનગી કંપનીઓ વચ્ચેનો વિવાદ છે. આમાં સરકારને કોઈ લાગતું વળગતું નથી. એટલે રણોત્સવ તો થશે, થશે ને થશે, કારણ કે રણોત્સવ જો ન થાય તો એક પંચરવાળાથી કરી ને મોટા હોટલ બિઝનેસ, ટૂર એજન્સીઓ ને મોટો ધંધો, મોટો વેપાર કચ્છમાં બાંધણીઓનો છે, તો એમને પણ ફટકો પડી શકે એવી આવશ્યકતા છે. દર વર્ષે લગભગ સાતથી અગિયાર લાખ સુધીના પ્રવાસીઓ અહીં આવે છે, એટલે ચારસોથી પાંચસો કરોડ રૂપિયાનું કચ્છને નુકસાન જાય એવું લાગી રહ્યું છે. અને ખાસ કરીને વાત કરીએ તો અત્યારે સરકાર ટુરિઝમને લાગતા વળગતા નિગમો અને સરકારી તંત્ર આના પાછળ કાર્યરત છે અને હવે વાત અત્યારે પીએમઓ સુધી પહોંચી ગઈ છે અને વડાપ્રધાનનું આ ડ્રીમ પ્રોજેક્ટ છે, એટલે વડાપ્રધાન પણ અંગત રસ લે છે એવા સૂત્રોમાંથી અમને જાણવા મળ્યું છે. તો આનો અંત સુખદ આવશે એવું મને જણાઈ રહ્યું છે અને કોઈએ ગભરાવું નહીં, ખોટી અફવામાં આવવું નહીં અને પોતાનો પૈસા બગાડવા નહીં. અત્યારે કેન્સલેશનની અમને ઇન્ક્વાયરીઓ આવે છે, પણ અમે એ જ સમજાવીએ છીએ, હાલ કે હાલ બુકિંગ નથી, પણ બધાએ ટિકિટો કઢાવી લીધી છે, એર ટિકિટો, ટ્રેન ટિકિટો. એટલે અમે એ જ સલાહ આપીએ છીએ તમારા માધ્યમથી કે ભાઈ, કોઈ ટિકિટ.